સુરત ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હસમુખ કિશનભાઈ ચુડાસમા લોકરક્ષક હોદ્દા પર નિયુક્ત છે, જેને લાંચ લેતા પકડી પાડવામાં આવ્યા છે. લોકરક્ષક દળ નોકરી સુરત ગ્રામ્ય લોકલ ક્રાઇમના LCB જિલ્લો સુરતના હસમુખભાઈ કિશનભાઈ ચુડાસમા 1 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા હતા. કામરેજથી ઓરગાનામ તરફ જતા રોડ પર આવેલા આત્મવિલાસ સોસાયટીની સામે જાહેર રોડ ઉપર લાંચ લેતા ઝડપાયા હતા. આ કામના ફરિયાદી પતિ તથા જમાઈ વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનમાં
કાયદો છે સામાન્ય નાગરિક ગરીબ માટે, અમીર અને વાગદારો માટે તો કાયદામાં પણ છૂટછાટ છે. આ છે અમારું ગુજરાત.
માર નહીં મારવા તેમજ ફરિયાદીના પતિને હાજર કરી તેને પણ માર નહીં મારવાના અવજ પેટે રૂપિયા 1 લાખની લાંચની માંગણી કરી, જે લાંચની રકમ ફરિયાદી આક્ષેપિત આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપેલ, જેના આધારે લાંચના ચટકાનું આયોજન કરતા તે દરમિયાન ફરિયાદી આક્ષેપિતને મળતા આક્ષેપિતે હેતુલક્ષી વાતચીત કરી આક્ષેપિતે રૂપિયા 1 લાખની લાંચની રકમ સ્વીકારતા સ્થળ પર પકડાઈ જઈ ગુનો કર્યો હતો.
રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
આ કામગીરી શ્રી એસપી ડોબી અને પોલીસ ઇન્સ્પેક્ટર સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશન સુરત તથા એસીબી સ્ટાફ તથા સુપરવિઝન અધિકારી શ્રી આર આર ચૌધરી, મદદનીશ નિયામક, એસીબી સુરત એકમ દ્વારા કરવામાં આવી હતી.
ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી. કામરેજ પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર થયેલો, જેમાં એસીબીની ફરિયાદના કામે ફરિયાદીના પતિ તેમજ જમાઈ, જે પ્રોહિબિશનના ગુનાના આરોપી હોય, તેઓને માર નહીં મારવાના અવેજ પેટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા એક લોકરક્ષક હસમુખ ચુડાસમા એ રૂપિયા 2 લાખની માગણી કરેલી, જે પૈકીના 1 લાખની વ્યવસ્થા થયેલી હોય એ 1 લાખ રૂપિયા એ ફરિયાદી લઈ આવતા તેઓએ 1 લાખ રૂપિયા સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ
જે આરોપી છે, આ આરોપી શા માટે પૈસાની માંગણી કરી અને આ ગુનો ક્યાં રજીસ્ટર થયો હતો અને કામરેજ એલસીબીના જે લોકરક્ષક છે એ કયા આધારે એને પૈસા માંગે?
પ્રોહિબિશનનો ગુનો રહ્યો એ એલસીબીના લોકરક્ષક છે તેઓએ શોધેલો અને એની તપાસ કામરેજ પોલીસ સ્ટેશનમાં ચાલી રહેલ હતી અને આ પૈસાની માગણી એ ફરિયાદીના પતિ તથા જમાઈ એ ગુનાના કામે એરેસ્ટ થાય એ સ્થિતિએ એમની હેરાનગતિ ન થાય, માર મારવામાં ન આવે, આ અવેજ પેટે એમણે આ પૈસાની માગણી કરેલ, જે સ્વીકારતા પકડાઈ અને કાયદેસર કાર્યવાહી
આ પૈસા લેવા માટે ક્યાં બોલાવેલો હતો સર?
એ જાહેર રોડ ઉપર જ, કામરેજ ચાર રસ્તા ઉપર જ આવેલા અને ફરિયાદીને પણ ત્યાં પૈસા લઈને બોલાયેલા અને ત્યાં જાહેરમાં જ પૈસાનો સ્વીકાર કરેલો.